ભારતના માનનીય સાંસદ શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વ, એટલે કે તેઓની અધ્યક્ષતા હેઠળ જાપાન ખાતે એક સંસદીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સર્વપક્ષીય સંસદીય બેઠકમાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની એક મહત્વની ભૂમિકા રહી છે. આતંકવાદ મુદ્દે જાપાનનું સમર્થન મળ્યું છે. સાંસદોના પ્રતિનિધિ મંડળની જાપાન ખાતે સફળ એક મુલાકાત, જેમાં આતંકવાદ મુદ્દે જાપાનને ભારતની વાતનું સમર્થન આપ્યું છે. ભારતના માનનીય સાંસદ શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ 22થી 24 મે 2025 દરમિયાન જાપાનની મુલાકાતે સફળતાપૂર્વક પૂર્ણ કરી હોય, જેમાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ સક્રિય ભૂમિકા ભજવી છે. પ્રતિનિધિ મંડળ મુલાકાતની શરૂઆતમાં મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી છે. અંતિમ દિવસે જાપાનને પોતાની કર્મભૂમિ બનાવનાર આઝાદ હિન્દ સેનાના સ્થાપક શ્રી રાસબિહારી બોઝની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ શ્રદ્ધાંજલિ આપી અને યાત્રા પૂર્ણ કરવામાં આવી છે. સાંસદોના પ્રતિનિધિ મંડળે જાપાન સ્થિત ભારતીય સમુદાય સાથે સંવાદ કર્યો છે, જેમાં ભારતની આતંકવાદ વિરુદ્ધની શૂન્ય સહનશીલતા નીતિ ઉપર ભાર આપવામાં આવ્યો છે. આ સંદેશ સમગ્ર જાપાનમાં પહોંચાડવા માટે ભારતીય સમુદાયને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યો છે. 3 દિવસની મુલાકાત હોય તે દરમિયાન પ્રતિનિધિ મંડળે જાપાનના વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ, જેમ કે સરકાર, Media અને અકાદમિક ક્ષેત્રના પ્રતિનિધિઓ સાથે ગહન અને ઉપયોગી ચર્ચાઓ પણ કરી છે. દરેક મિટિંગમાં પ્રતિનિધિ મંડળના વડા શ્રી ઝાએ જણાવ્યું હતું કે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ પોતાના નાગરિકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે. આંતરરાષ્ટ્રીય સમુદાય સાથે મળી સીમાપાર આતંકવાદ સામે સંલગ્નિત રીતે લડી રહ્યો છે.